ધારાસભ્યોના વિરોધ મુદ્દે ડીજીવીસીએલના એમડીની સ્પષ્ટતા. સ્માર્ટ મીટર પારદર્શક અને ભરતી પ્રક્રિયા નિયમિત. ડીજીવીસીએલમાં 80% કર્મચારીઓ ટ્રાઇબલ વિસ્તારના છે.
સુરતમાં વિદ્યુત સહાયકો અને સ્માર્ટ વીજ મીટરના મુદ્દે ધારાસભ્ય ચૈતર વસાવા અને અનંત પટેલ દ્વારા ગતરોજ દક્ષિણ gujarat વીજ કંપની લિમિટેડ કચેરીએ કરવામાં આવેલા વિરોધ બાદ ડીજીવીસીએલના મેનેજિંગ ડિરેક્ટર યોગેશ ચૌધરીએ પ્રતિક્રિયા આપી છે. તેમણે સ્માર્ટ મીટરની કાર્યપ્રણાલી અને કંપનીની ભરતી પ્રક્રિયા અંગે વિગતવાર માહિતી આપી હતી. તેઓએ જણાવ્યું હતું કે ડીજીવીસીએલમાં 80% કર્મચારીઓ આદિવાસી વિસ્તારના છે અને સ્માર્ટ મીટર પારદર્શક છે. ધારાસભ્યો દ્વારા સ્માર્ટ વીજ મીટર ઝડપથી ફરતા હોવા અને ઓવરબિલિંગની ફરિયાદો ઉઠાવવામાં આવી હતી. આ મુદ્દે યોગેશ ચૌધરીએ સ્પષ્ટતા કરતા જણાવ્યું કે ગુજરાતમાં અત્યાર સુધીમાં 16 લાખ સ્માર્ટ વીજ મીટર લગાવી ચૂક્યા છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં પણ 4.50 લાખ સ્માર્ટ વીજ મીટર લગાવવામાં આવ્યા છે. વધુમાં જણાવ્યું કે દર મહિને કંપની 1 લાખથી વધુ સ્માર્ટ વીજ મીટર લગાડી રહી છે. ઘણી જગ્યાએ 1000થી વધુ ચેક મીટર પણ લગાવવામાં આવ્યા છે, જેના દ્વારા જૂના અને નવા સ્માર્ટ મીટર વચ્ચે કોઈ તફાવત નથી અને બંનેના બિલિંગ પણ એક સરખા જ આવે છે તે સાબિત થયું છે. તેમણે ખાતરી આપી હતી કે સ્માર્ટ વીજ મીટરનો લાભ પ્રજાને સારી રીતે મળશે. દક્ષિણ gujarat વીજ કંપની બહાર નોકરીથી વંચિત ઉમેદવારો દ્વારા કરવામાં આવેલા હલ્લાબોલના મામલે પણ એમડી યોગેશ ચૌધરીએ નિવેદન આપ્યું હતું કે ડીજીવીસીએલમાં કુલ 8500 કર્મચારીઓ છે, જેમાં મોટાભાગના ટેકનિકલ કર્મચારીઓનો સમાવેશ થાય છે. ભરતી પ્રક્રિયા સમજાવતા તેમણે કહ્યું હતું કે કંપની દ્વારા ઇલેક્ટ્રિકલ વિભાગમાં કર્મચારીઓની શારીરિક અને લેખિત પરીક્ષા લેવામાં આવે છે. ત્યારબાદ અંતિમ રીતે પસંદ થયેલા ઉમેદવારોની વેઇટિંગ લિસ્ટ બનાવવામાં આવે છે. જેમ જેમ પ્રમોશન અને નિવૃત્તિની પ્રક્રિયા થાય છે, તેમ તેમ આ વેઇટિંગ લિસ્ટમાંથી કર્મચારીઓની ભરતી કરવામાં આવે છે. વધુમાં જણાવ્યું કે આમાં વીજ કંપની સીધી રીતે સામેલ રહેતી નથી, કારણ કે આ આઉટસોર્સિંગ એજન્સીઓનું કાર્યક્ષેત્ર છે. કાયમી ભરતી કંપની દ્વારા જ કરવામાં આવે છે. ડીજીવીસીએલમાં 80% કર્મચારીઓ આદિવાસી વિસ્તારના. તેમણે છેલ્લે ભારપૂર્વક જણાવ્યું કે ડીજીવીસીએલમાં 80% કર્મચારીઓ આદિવાસી વિસ્તારના છે. આઉટસોર્સિંગ તરીકે જ્યારે પણ જરૂર પડે છે ત્યારે પણ આદિવાસી વિસ્તારના કર્મચારીઓને પ્રાધાન્ય આપવામાં આવે છે.
આમની સાથે જ માન્ય ધારાસભ્યશ્રીઓની રજૂઆત સ્માર્ટ મીટર બાબતે પણ હતી. એમાં પણ અમારે જણાવવાનું છે કે ગુજરાતમાં અત્યારે લગભગ 16 લાખ સ્માર્ટ મીટર લાગી ગયા છે અને દક્ષિણ ગુજરાતમાં પણ 4.5 લાખથી વધારે સ્માર્ટ મીટર લાગી ગયા છે અને એના બેનિફિટ્સ હવે પબ્લિકને સમજવામાં પણ આવ્યા છે અને ઘણા બધા લોકોથી અમને સારો પ્રતિસાદ મળી રહ્યો છે. કોઈ પણ ફાસ્ટ મીટર ચાલવાની કે ઓવર બિલિંગની આ પ્રકારની કોઈ ફરિયાદ નથી અને અત્યારે બહુ ફાસ્ટ સ્પીડમાં દર મંથ લગભગ 1 લાખથી વધારે સ્માર્ટ મીટર લાગે છે. સરકારે એમાં એ પણ જાહેરાત કરી છે કે જે ઓવરઓલ મંથ સુધી પોઝિટિવ બેલેન્સ રાખતા હોય તો એમને 2 ટકાની રિબેટ પણ મળે છે અને જે લોકોને મંથના એન્ડમાં પે કરવું હોય તો પણ કોઈ એમાં પ્રોબ્લેમ નથી. એમાં પ્રીપેડ મેન્ડેટરી નથી. જેને પ્રીપેડ ઈચ્છાથી કરવું હોય, પોઝિટિવ બેલેન્સ રાખતા હોય તો એમને 2%નું રિબેટ મળે છે અને જેને મંથના એન્ડમાં પે કરવું હોય તે પાસની રીતે એમાં પણ પેમેન્ટ કરી શકે છે. જ્યાં સુધી સ્માર્ટ મીટરના જે ફાસ્ટ ચાલવાની કે આ પ્રકારની રજૂઆત હોય એ બિલકુલ ખોટી છે, એમાં કોઈ સત્યતા નથી. અત્યાર સુધીમાં 4.5 લાખથી વધારે સ્માર્ટ મીટર લાગ્યા છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી આવતી. અમે હજારોમાં ચેક મીટર્સ પણ છોડ્યા છે અને અમારી પાસે ડેટા પણ અવેલેબલ છે કે ચેક મીટર્સમાં જૂના મીટર અને નવા સ્માર્ટ મીટરમાં ડેટા બિલકુલ સરખો આવે છે અને નંબર ઓફ યુનિટ્સના કન્ઝમ્પશનમાં કોઈ ડિફરન્સ આવતું નથી. એટલે અત્યારે બહુ સ્મૂથલી સ્માર્ટ મીટરના ઇન્સ્ટોલમેન્ટનું કામ ચાલી રહ્યું છે. દર મહિના દક્ષિણ ગુજરાતમાં લગભગ 1 લાખથી નજીક સ્માર્ટ મીટર લાગે છે અને ઓવરઓલ ગુજરાતમાં અત્યારે 16 લાખથી વધારે સ્માર્ટ મીટર લાગી ગયા છે અને એ ફ્યુચરમાં પણ આ રીતે કામ ચાલતું રહેશે એવી અમારી પબ્લિકને અપેક્ષા પણ છે. અને એનો બેનિફિટ અમે પણ ડિસ્કોમને પણ મળશે અને આ ડિસ્કોમની સાથે સાથે પબ્લિકને પણ એનો બેનિફિટ મળશે. આ પ્રકારની અમારી તૈયારી છે.